હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હેલો, તે કેટલા વાગે કહું છું? લે ફટાફટ આવી જાય ને, અમે તૈયાર થઈ જાય છે હવે. ઓવે ફટાફટ આવી ઘર આગળ આવી જજે. અરે તે પેલા તો ગયા બે જણા. લે હેડો, તૈયાર થઈ ગયા?
રેડી.
હા હેડો ફટાફટ. ચપ્પલ બપ્પલ પહેરજો પાછા લાવ્યો ને. આપણે છગનલાલ ફોન કરું હમણાં આપણી અલ્ટિકા લઈ જવું જ. પણ જેવું છે પેલો મફત આપવાનો તો આગળ સારું કહું છું, નકર આપણી અલ્ટિકા નથી. તાર પછી ફોન લગાવી દે છગનલાલ. હલો, એટલે કેટલા રહ્યા કહું છું? એટલે હેડો હેડો, પછી મોડું થાય છે વળી. જલ્દી આવજો, જલ્દી આવજો, હવે તો તૈયાર થઈ જાય. ત્યાં હવે તો ચોઈ નહીં જગા જા. હા હા જોયા જોયા કહું છું. હા હેડો ફટાફટ આવો. હા હા ગાડી એ નહીં દેખાતી, ગાડી તો અમથી આવવાની છે. એ આવા એ કોઈ સગની આવવાનો છે, સગની નહીં દેખાતો.
આમ તો જો આમથી આવવાની છે.
એ લ્યો ગાડી તો આવી જાય કહું છું.
ચાંદના યાર તમે તૈયાર નહીં થતા યાર, ચાંદનો આવીને ઉભો રહ્યો હું.
યા વાત તો સાચી છે, પણ અમારે એક માણસ આવે છે, એ આવે જોવે ક્યારનો આવે છે? બેજો લે. આમ પૈસા લીધા એ તમારે જીમાં જે બે હોય બેસજો. અને ગાડી થોડી કલાક લેટ થાય પણ હરખું ફરી ના બન, બરોબર?
લે દરવાજો કઈ બાજુ નટુજી?
બે જોડો. ચલ બાદ ચલ.
ઉપર છે, ઉપર ઉપરથી આ બંધ.
હા, એટલે તારો ભા વળી દોઢ બોલ્યા ઊંચો નહીં આવે.
ત્યાં કોઈ દરવાજા ઉપર તો નહીં હોય ને, નહીં દેખાતા?
અમે બેહવાનું કરો તમે. ના ના,
અને ઠેલો બેલો ચમ નહીં લીધો?
અમે ઠેલો તો મારા શું કરવો ચો, મારા છોકરો ચિંતા.
ના એ વાત બે ફોન કરો.
અને લે આ બે લઠ્ઠો ચો લીધા યાર? ના આ તો વગર
એ મારા યાર ના નહીં. તમે એવું કયો, તમે નહીં ના
પેલા માથામાં તેલ તો થોડું નાખું તું. આવા જાત્રાએ જવાનું
એ તો આગળથી ચોકથી લઈ લે બાટલી હેડો.
નવરાયો કે નહીં?
ના આઈએ.
બેહો આડો.
તો સગલા તમે આગળ બે હોય પેલું ફોલ્ડર છે ને એ પહાડ મોકલો, મફતનું આવી છે.
અલ્યા સીટ તો ત્રણ જણા બધા ચો આવ્યો.
એવું કર્યું છે
તો હજુ તો પેલા પેલા ટપુજી બધા આવશી તો બધા માવા તો જોવી ને.
ટપુ ટપુજી જેટલા છે.
ફોન તમે બધું આયોજન ગોઠવી બેસો, હું આગળ બેહો,
આજે આગળ તમે બે હળો, પણ અત્યારે બે હવા દો કે ભાઈ હમણાં બદલીએ.
હું પાછળ. અલ્યા ના, હું તો આગળ જ બે ભાઈ.
એટલે આગે તો પછી હું એ ના બેવું.
એટલે બધા આગળ તો આવું તો જોવા ને. લેવડો તમે આગળ જો હગા, પાછળ પાછળ.
પાછળ ડેકી બેહો ગેસ વાળી. તું એ બે જા. આ બાપુ તો અહીંયા જ બેહવાના કહું છું.
નટુજી ના ચાલે પછી હગા, મારે ભાડું તો હાલવાનું છે કે નહીં?
એ બાપુ નહીં, આ નટુ ટોપી છે ને અહીં બેસે કહું છું. એ
રવા જતા માર તો નહીં આબુ
એવું ના હોય યાર, આ તો ભાઈ ભારું લાવો ના બોય તો
તાણ એમની ભાવ તો હોય ની ટોપી તું ના મેલી સોની મોની.
તો તો પહેલેથી કેવું તું વાળી વાત તો બેહવા કે નહીં એ પહાડ.
આમાં મારવા તો જોયું જોજો.
એટલે ત્રણ ત્રણ ચાર ત્રણ તો મયરો.
હજુ આયા નહીં. પેલી વખત તો ફોલાઈ ગયા હતા, મારા તો પૈસા વધારે લઈ ગયા હતા, વપરાય નાખ્યા હતા વધારે. એટલે આપે તો માપના જ લીધા પૈસા, જે વપરો એટલા જ લીધા, દેખાતા નહીં, અમે દેખાતા નહીં. એટલે આ સાઈડથી જ આવી કોમ સાઈડ આવી. અડધા કલાકનો વાટ જોઈ રહ્યો, ત્યાં તૈયાર થઈને આવજો રોડ પર. તો રોડ પર ચારનો બે રહ્યો. ના ચાર ના આવો તમે તો યાર.
અને યાર પેલો પહાડો આવ્યો તો સગડિયો.
તે એને ચો બી હાર્યો તાર. ના બધું લુખાટો તો લઈને આયા,
હા
આ લુખાટો તો લઈને આયા બધી
મારો છોકરો અહીં પેલું કેટો નહીં.
છોકરો તો લઈને આ બનાવો.
એ ટપુજી, તમે આ દરવાજો ખોલજો યાર.
ઉભા સગનલાલ કોઈ કોઈ
બે ફોન કરો હેડજો.
મને મેલીની યાર આગળ બેસી જાય યાર, શું કરવાનું ભાઈ?
તે એકલા આગળ થોડી બી આવે, ભાડું હરખું ચાલવાનું,
હું તો ભાડું નહીં આલું ટપુ યાર, કીધું તમે.
સવાલ જ ના, હરખું ભાડું હાલવાનું હોય.
એટલે છોકરા વચ્ચે બેહાડી મને આ ચેરી બેહાડી થોડું ચાલે. અને તારે વાત કરવા હતી.
આવું ના ચાલે ને ટુલાલ તમારે.
લે તમારે બે હોને બે હો તો બે હોય યાર.
ચમ બે હોય એટલે ભાડું હરખું હાલવાનું બધું.
બહાર બેજો નો ઉપડા.
નટુજી મારી વાત સાંભળો, આવો પ્રવાસ ના હોય.
તાન
લે બધી વાતે વાત ના લેવાના, આગળ બીજું કામ આવે એટલે બેહવા જાઉં છું.
તે છોકરા બહાર મોકલે તે
વારા પરથી વારા પરથી.
તમારે હું ના પાડી કે બહુ હંગોળા તમે છોકરા ના કરતા, તો એ બે છોકરા ઉઠાયા,
તાન
હા તો બે છોકરો બહાર ને તમે બે બેસો વચ્ચે.
બે છોકરા પાછા મોકલો નટુજી.
બે બે બહાર જતા
તું હું તો
આ પેલા ભાઈને બેહવા દો.
આવી જાઓ.
ને પેલો ભાઈ કોણ
એ તો અંગાત આવ્યો તો આના કંડક્ટરમાં દર્પણમાં જોવા.
એવું
ડ્રાઈવર ડ્રાઈવર નો કંડક્ટર છે
તો આગળ જઈએ ને એટલે કંડક્ટર લઈ જવું પડે, ગાડી ચલાવવા થાય.
તે કંડક્ટર તો આગળ બે.
અને નટુજી જો હું તો પૈસા પહેલાથી કીધું ઓછા લાવ્યો છું, એટલે નાસ્તા પાણી બધું તમારામાં આવી ગયું.
એમાં આજ હું બને છું.
કારણ કે પહેલાથી રાતે આપણે ફોન કર્યો ને ટેલિફોન, તાણે મેં બોલી કરી હતી કે નાસ્તા પાણી મારામાં આવી ગયું, ખાલી તમારે ભાડું ભાડું આવવાનું રહેશે.
હા
બહુ માથાકૂટ ના કરજો, બેહવા કરો, મોડું થાય છે.
હા હા બે જે લાવો દવા દો.
નાસ્તો તો કરાવું છું તમે જે જો એ બે જણો
કશો વાંધો નહીં.
પૈસા લઈ વધારે લાગે નાસ્તો કરવા કોઈ.
હા
જવા દે જો ઉભા રહેજો, ગેદર બાજુ વાગવા દેજો.
મજા આવે છે કે?
નટુજી ખરેખર આ પ્રોગ્રામ ગોઠવ્યો ને એ બહુ સારું કર્યું.
હા
ઓવા
હું તો મારી પેલી જાત્રા જોતો ને તે કયું શાળ જ ના આવે પેલો હાથ એ ભોલેનાથ શંકર ભગવાન.
કે કારો ગાડીઓ મારે જાવું છે રણુજા.
મારે જાવું
એવું
હાચો
બાપો નટઈ બાપો.
ના ના
જય જય.
નટુજી મારી વાત સાંભળો, હું તો છે ને અડધું ભાડું આલે ને અડધું તમારા
હા કશું એવું ના હોય, ના હોય એવું,
જાય ને યાર, અડધું ભાડું હું નહીં આલું.
એવું ના હોય યાર. મારું તો હાલવું પડશે, મારું તો હાલવું પડશે યાર.
નટઈ હું તમારા રાતે તો ટેલિફોનમાં કીધું તું ખરા કે હું પૈસા ઓછા લાવ્યો.
અરે આ તો ભારું ના આવે એનું કશું વાંધો નહીં. ના ના તો તમારે બોલો,
નાસ્તો એવું હતું નાસ્તો હું પોતે ના કરા, પણ તેમાં તો તમને ના પાડું યાર.
તમે તો તારી બે બાજુ ના પાડો છો.
નટુ કાકા એ તો બધું જવા દો, પણ થોડો ગીતો બીતો ચડાવો યાર તો મજા આવે.
હા ના ના તમે કહો,
તમે ચલાવો પેલું ક્રિસ વાળું સુનાવો.
તમે કહો, તમે મસ્ત કહો યાર.
એટલે
મન નહીં આવડતું એનું નવું હોય
ઈ ટ્રેન્ડિંગમાં ચાલે ક્રિશ કા ગાના સુનેગા
પણ ઓન સારું આવે છે.
ચલાવો ને આવડતું હતું.
ચડો ચડો.
દિલ ના દિયા
ઓહો
હા
દેખો ના દેખો ના ક્યા કિયા, એટલે તું યાર બે કીધું આપણે લઈ આવી તો
કિયા બસ ખાલી
આ મંદિરનું રહસ્ય જેવું છે ખબર છે તમને?
ના
મને દર્શન તો કરો પેલા.
તારે દર્શન કરી દેવું.
એ માં ગાળાવાળી માં જો ખાલી નો મોતો ખાલી જાય માં હું સારું કરજે માં.
એ
અને એકલો દોયરો દોયરો જો તો ખરા.
આમાં કે આવું હવે તને રસ્તે.
ઓમાં જેવું છે ખબર છે જગનલાલ?
હા
ભેંસ ના ઠરે ને આ બીજી પેર કહું છું તમને ખબર છે.
હા
હા હા
ભેંસ ના ઠરજો ને તે ગારો ને શીફા મોનો ને તે તમારે ભેંસે દૂધ ના કાચે તો દૂધે કાચતી થઈ જાય.
હા એવું છે.
સારું કહેવાય તો.
આ માતાજી કોમ એવું કરી છે ને ગાળાવાળી માં આ રોટ જ છે.
નટુજી દોયરો તો જો યાર નવા કેવું પડે નટુજી.
અને કહું છું છગનલાલ, માતા માનો જોરદાર હાથ છે, આ રોટ જ છે, ખબર છે ને તમને?
હા રોડ રસ્તો ખરો પણ નટુ યાર. મારી માતા ભાઈ ખરેખર જીવો ભાઈ પાગલ થયા.
એટલે લટવા નહીં દારૂ પાઈ જાય હમણાં.
એટલે એવો નતા લાવવાના તમારા આવી યાર.
અને છગનલાલ, આ માતા માની એક વાત કરું ને, ખબર છે મને એ કેન્સલ દીધું.
હા હા
હા
તમારે મારી તો ઓવો
આ માતા માની બાધા રાખી ને તે મને મટી ગયું એટલે મટી ગયું કઉ છું.
ઓવો એવું
સારું કહેવાય, સારું કહેવાય યાર.
ખરેખર માતા મારો હાથ ખરો નથી જો ભાઈ.
કરો કરો કરો.
આ દોરો ઢગલો તો જોવાય યાર.
એ આ દોરો તો બે ટ્રેક્ટર ભરાઈ દીધો તો અને બીજો આટલો આટલો થઈ ગયો.
એવું
લે
આ તો સીધા જ નહીં રહેતા યાર, તો એટલે ના પાડતો તું હું.
આ તમારે કોક દા રાખ્યું ને તો રાખજો બાધા.
ત્યાં ડ્રાઈવર ઉભ્યો
ઊભું રહી જાય, સાધન ચાલુ છે ને એટલે.
એવું?
ઓ અને જો અને વાંધો નહીં, યાદ રહે એવું છે તમને.
હા,
આ આમ ડીંગુ છે અને આમ તો વડુ, વડુ ના વચ્ચે, વડુ ડીંગુચા ના વચ્ચે આ મંદિર આવ્યું છે.
એડ્રેસ
હાઈકોર્ટ જોગની ના પેલું જે પાર્લર બનાવેલું છે ને અમારા ઢુએ હગાઈ એના હોમો છે કહું છું.
ઓવા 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 ઓય ડીંગુ થાય વડું રોડ પણ વચ્ચે સેન્ટરમાં જ છે નતું.
સેન્ટરમાં છે, રોડ ટચ.
એટલે કેટલા તમે બાધા રાખવી પડશે આપણે?
કોમ થઈ જાય બે દાડા તો.
ઓ બાપા, બાપા, આ મારો હ.
એટલે એ બધું કહેવાનું ના હોય. જો તમારે જે મનમાં બાધા હોય ને એ તમારે રાખી લે.
હા,
હું તો રાખી લીધી ભાઈ,
મેં રાખી લીધી બાધા.
સાચું કે મને ખબર પડી જાય.
તમે તે રાખી.
હું તો એવું ના કહેવાની હોય યાર બધું.
ડોશી નહીં રાખી છે કે ડોશી આવે ને.
તારો ભા ડોશી ના રખાય, ડોશીની બાધા
એવું
ના ના થઈ જાય, થઈ જાય, માતા કોમ કરી દે.
કોક બીજી રખાય. હા, એ તો ભાઈ માતામાં તો ઠીક ન ભાઈ.
હવે ભૂખ લાગી ગયા.
લે લેડો, અમાર હગાનું તો પાર્લર આવા આયા તૈયાર જ છે.
હાલ હેલો.
એ માં બાધા મારી પૂરી કરજે.
ઓય એ આ સોગવાન લઈ લ્યો આમાં.
હેડો હેડો
હવે ગાડી જતી રહી યાર.
ફટાફટ હેડો.
હા નટાઈ, હું કહું
હા દર્શન કરી લીધો ને. હા હું કયો કયો
દર્શન તો થઈ ગયો, વાત સાચી, પણ આ બિલાડ બોલી નું
આમાં બહુ બાકી નહીં રહ્યું અમાર.
તમારા હગાનું પાર્લર ચો રહ્યું યાર?
હા અમાર હગાનું પાર્લર હા ભેગું છે, કિલો દોઢ કિલોમીટર બે કિલોમીટર જેવું હે,
હા હા,
હા
બે કિલોમીટર.
બે કિલોમીટર.
યા ભૂખ લાગી એમ તો બધું.
ભાઈ અમાર તૈયારી થોડી ગાડી દબાઈએ એટલે પકી ગયા મોલ્યો.
અને હલકારો ગાડીઓ મારા જાવું છે રણુજા અને મારા રોમ પીરને મળવાને એ જાવું એ રણુજા.
લે પક્ષો મિલે હાચું.
હો હો.
ભલે ભલે, જય બાબાજી.
જય બાબાની કહું છું, ઉતરવાનું છે.
અમે જવા દે, અમે ડીઝલ તો પુરાયું.
હું વળી કહું ડ્રાઈવર ને કહું ઓ પૂરા ખો, જવા દો જવા દો વાંધો નહીં.
અમે શું ખાવ પુરાવું, ડીઝલ ને ગેસ તો પુરાયો સીએનજી.
ના શું કરવાનું છે એમાં?
હું કીધું ઓ પૂરા હોય તો આ તો
અમે અગાના પાર્લર વગર ઊભું ના રાખતા વચ્ચે ચો આ કીધું તમે.
એ આયા ભેગું જ છે કહું છું.
હા,
આયો
એટલે આ બોટ તો મારેલું આવ્યું.
આમાં હગા હોય તો ને.
બસ કર આટલો પૂરો.
હા, ગોટો જેવો બનાવવાનો ખબર આપડે કમ્પ્લીટ.
મસ્ત, હા મસ્ત ગોટા બનાવું.
કો ઘરા ઘા ને તીર્થી આવે ને એટલે ખાલી આમ નોમ જોઈને આમ તરત આવવું જોઈએ એના સુગંધથી.
હા સાચી વાત.
એક નંબર ગોટો પડવો જુઓ.
હા, એક નંબર, એક નંબર.
પબ્લિક તો આવે જ છે.
આવે જ છે પબ્લિક.
રાતી નવરો નહીં પડતો બુડા, મારે બીજો કારીગર બોલાવવો પડે. તું તો જોશી.
હું રાતે નહીં નવરો હતો, રાતે નહીં નવરો હતો.
હા, અલ્યા પેલા કસલો નહીં, એને ગોટા પાડવા રાતી બોલાવવો પડે છે.
ઓવા. હા
ચોવીસ કલાક પાર્લર ચાલુ રાખું છું આમાં તો.
હા, ચોવીસ કલાક રાખવા મત, હું આવી જઈએ.
ધ્યાન આપવું હોય તાને, બરોબર?
હા
જેને ગ્રાહકને ધ્યાન આપવું હોય તાને.
હા હા.
આ બધું નવું વસ્તુ આ તો લાગી દીધું, બરોબર? કાકા, ગોપાલના વાટકા લાયા તા નતા લાયા?
એ પબ્લિક બહુ ખાય ગોપાલના વાટકા.
આવી ગયો કા? આ કોણ હતા?
તમારે હગા શીખવ છું.
અરે પાર્લર
અલ્યા મોટું લાગે યાર.
પાર્લર તો બહુ ઓછું હોય યાર.
એ પાછળ પાછું ખોલો.
એ બધી હગી વાળી આવી
ના તો ડ્રાઈવર, તમે પેલકો ગાડી મેકો પાર્કિંગમાં. ખુલ્લા
એ બે હેરો તમારે તો.
આવું.
ઓ હગા, તમે તો અહીં બસ મજા મજા આવો બધા આવો હગા.
કેવું છે બોલો?
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તો તમે આજ અમારા એકન પધારે
લે જતા તા જાત્રા બાજુ, પણ આમ એ બાજુ
ચોકા નીકળ્યા
રણુજા.
એ આ બધા
ઓ તારે એ કાકા છે આપણા
તે કોણ છે તમારો?
ઓવા ઓકે નટુ હતા પેલા નટુજી તો નેના તો નતા રમાડતા.
અરે યાર તાળી ખબર જ નહીં.
આ હીરા હે
તમે તો
એ આવડા મોટા થઈ ગયા
નહીં થઈ ગયા.
સાચી વાત છે કાકા.
હગા બહુ આપડા બહુ આરા.
હા, ચાબા બેહારો, હું આલુ હેડો.
બેહો બેહો, આવો આવો.
હા જતા તો રણુજા બાજુ.
એવું એમ
હા
એટલે કોઈ નાસ્તો ખાવો પડશે, ભૂખ લાગી છે. મૂકી જાવ આપડે. હા, કોઈ છોકરી પાર પાલાડે ખબર છે ને?
હગા યા
એક નંબર. હા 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 બે
ખાવાનું ખવડાવતા.
અરે ભૂખ એટલું મન થાય યાર, ખાવાનું કીધું.
એ ટોપી ખાવાનું કરવું જ પડે.
હા પણ યાર બાર બાર યાર બોર્ડ બતાવું કોક તું ભાઈ મને લઈ આવી દઉં, ખબર પડે. આ બોર્ડ જો ને, તું બોર્ડ જો કઉ છું. ચેક નહીં, ચેક નહીં.
સાઉન્ડ એ વંગ
સાઉન્ડ ગોળી ઓર્ડર માટે મળો ખાલી.
બધું રાખી છે મહેમાન.
સાઉન્ડ છે, ગોળી છે, ચેક નહીં.
છે છે આવો ભાઈ, તમારા હગાનું પાર્લર છે.
દાદા
ત્યાં શાંતિ રાખો. આ ચોક ભૂલા ભૂલા પડીએ ને તો હગો નોમ બતાવે કે બોર્ડ વાંચીને આટલો ઉભું રહેવાનું.
એ તો અમારી દુકાન છે, તો હું બતાવું પેલા, પણ ચા પાણી તો કરો. તમારે ઉતાવળ છે યાર.
બે ચા પી લેડો. બે બે બાજુ
આપડે તો ગોટા હગા, આપડે ગોટા
લે પેલા ચા તો પી, પછી નાસ્તો કરજે કઉ છું. તો ડાબરી મુઢા તો હું કહેવાનું કઉ છું.
ના
કે વગર કે વગર
બે બે
લાવ ટેબલ બેબલ તો લાવો હગા.
બિલ ટોકીન બનાવવાનું શું કીધું?
બનાવીને બે પાંચ રૂપિયા બધા લખી લીધા.
બસ ધંધામાં શરમ ના આવે.
ઉધારે હગે કેટલા. આ તો તમને ખબર નહીં ને, સૌથી પહેલા અમને એક ધંધો ખોલ્યો હતો અમને દુકાન.
હા
અમે જતા ને તો એક બે રૂપિયાની બીડીની શરમ નથી રાખી.
તો આપણે ઉકા રાખીએ
હા, આપણે કોઈ શરમ નહીં રાખવાની, બરોબર? એ બે રૂપિયાની બીડીની શરમ અહીં ખબર પડે.
ચેલવાઈ હું મૂકી દઉં.
હા,
એ લાવ હળો ભાઈ, આ દે હળો.
એ આવો જો નકર કરી ઠોકાણી.
કાકા તમે બેહો.
હા, હું એવું હમણાં તમે હું એ કરી લઉં ને.
એ એ લઈ જા બકા, ટેબલ ઉપર લઈ જા.
લે આગળ શાંતિ રાખો, શાંતિ રાખો. આવા બધું હો.
કેવું ચાલે બોલો?
બસ મજા મજા.
ગોટા આ બાજુ હગા, આ બાજુ.
એટલે આ બાજુ તો આવવા દે યાર.
આવી ને
હા ને, એક નંબર ને ગોટા.
બીજી ડીશ આવ,
તને આ બાજુ ચાખ્યા તો ખરા પેલા.
હા,
તાન
બીજી ડીશ આવ.
ના ના, આ લે, લે.
લ્યા
એ કરી ભાઈ હગા ગોટા લાઈ મસ્ત ને,
હા નતો કરી તો પાછો આવી યાર.
એક નંબર ગોટા આવ્યો ભાઈ. ગોટા આમ તો આપણે કહેવું જ ના પડે.
હા
લ્યો ચાલો લ્યો
પેલે પેલા આવા ગોટા કાઢ્યો, એક નંબર ગોટા છે બોલ.
લે આ ડુંગળી મરચો.
આઈ ગયા.
જેટલું ખાવું એટલું. બીજું કોઈ ઓર્ડર કરવો? પાપડી છે બધું એ બરોબર.
ભાઈ ગોટા બનાવી દો ને. હો
એ ભાઈ ગોટા.
એમને એમ ઘરાક આવતું છે.
કારીગર તો ચાઇના નો લાયો
ચાઇનાનો નહીં, ચોવીસ કલાક દુકાન ઉઘાડી રહેશે. ગમે ત્યાં અડધી રાતે તમે આવો ને તોય મળી જાય નાસ્તો.
લ્યા, પોચો રૂ ગોટો. હા
તો પછી
છે ભાઈ.
કેવું કરો ભાઈ
નાસ્તો કરી લો.
મજા આવી ને?
નટુજી, ત્યાં ગોટા તો જાપ થઈ ગયા, પાપડી બાપડી આવા લ્યા ગોઠ્યા બોઠ્યા.
બબે બબે મુઠામ ના ઠોકી બે હરાય ક્યાં તો કરી પીજો વાટી.
અરે નાસ્તાનું બધું આયોજન તે લીધું તું કા બધું ખાવાનું મારામાં આવી ગયું.
ચાલ
લગી મગજ જેવું છે હગા બે હે ખબર પડે.
હું હું લાવું આગા
પાપડી લાવ, પાપડી હવે.
હગા
જગા?
હા
હગા
આનો ઓર્ડર લખી દેજો હગાનો.
હા
ઘેરથી નીકળ્યા ને અમે જાતા જવા, તે અને જવાબદારી છે લીધેલી કે નાસ્તા પાણી જે તમે ત્યાં જે ખાવું હોય ને એ બધું મારામાં આવી ગયું.
નાસ્તા નહીં
બોલો.
એવું હે?
અને ચાર ગોટામાં તો ધરમણ આવે યાર મહેમાન.
ના આવે. હા, આપણે જો પાપડી હે, પેલી એ ફૂલવડી હે.
ગોટા નંબર વન હતા.
તે બોલો.
બે કિલો ચવાણું કરો હગા.
લે હું યાર કોઈ નહીં કરવાનું કહું છું.
ચમ
મફત એક તો ખાવ ખાવ તારા વળી
ના એટલું જ થઈ ગયું.
અલ્યા આ છોકરા બચાવ ખાવાના છો.
આ છોકરો
પાપડી સંતોષ રાખ ના કહું છું, પાપડી સંતોષ રાખ નહીં યાર, મારો મગજ બગડી ગયું છે તારા તારા કહું છું.
બે કિલો
એ નહીં કરવાનું યાર.
બુરા મંગાવજો કા.
પાવર ચમ કરી?
એ બોલવાનું થોડું એવું હોય એમના.
હ
હવે બોલવાનું એવું હોય, પણ એ થોડું કે આ બોલો ને, પણ એવો ઓર્ડર આવી આવે ને એટલે એ લાઈનમાં આવી જવાનું, લાઈનમાં આવી
ફટાફટ પાપડી કીધી જો, પાપડી ના દેવાની
જવાનું કેન્સલ કરો.
જવાનું.
ખવાય જજે આપણે તો.
ચલો
એ પાપડી આવે છે કે?
લે હગા.
અને જો હું કહું, પાપડી હંગાત આપણા મુરા એક્સ્ટ્રા લઈએ છીએ.
હા એમાં ચવેલું તો ખરું,
મુરા
તે તું બે ને
ચવેલું ખરું હગા એમાં.
એ તો લખાવો જ લખાઈ દો.
જોઈ એ આ બાજુ હગા, આ બાજુ એ આઈએ લો.
લ્યો તોન ચેકાયું નહીં યાર એક વખત.
કે પાપડી મોરી કે એમને તીખી બે આયા જઈ ફૂલવાડી
મિક્સ આવી ગયો બધું.
મૂળા સાથે.
મૂળા સાથે.
અરે વાહ વાહ, હા ખાઈએ ને હજી ભૂકે ના લાગે બોલો.
હા
એક બાર ખાય તો બાર બાર આય.
એ પાપડી. હા, એ હું ભૂલી ગયો તો ડાયલોગ નતો આવતો.
હા પછી તો
હા ને
ચાલો, એક નંબર, એક નંબર એટલો હા, મજા આવી ના કા? મજા આવી.
એક નંબર ગોટા પાપડી ફૂલવડી એક નંબર જવા કહું છું.
હા
વાત જ નહીં થાય એવું બોલો.
વાત સાચી. હા હા, હું આ બાજુ પાણી પાણી પીવા ભાઈ.
બિલ હે કાકા, બિલ જે થયું એ બોલ, આલજો કહું છું.
એ ભત્રીજાને ખબર. આ બાજુ આવો.
બનાવી દીધું હો.
હા, એ બનાવી દીધું હો. આ તો ગરમ થઈ ગયા.
વાંધો નહીં.
ઠીક ગરમ જ પીવાય.
લ્યો
હું ગાડીમાં બી આવું, તમે પોકો ને તુજી
લ્યો
હવે તમે આવો ગાડી.
એ આ બિલમાં પૈસા કોણ આપશે લે?
ગાડીમાં આવો. હા
અડધા પૈસા નહીં આપવા પડી. કેટલા થયા?
આલા પૈસા
બારસો પચાસ.
લે બારસો પચાસ. ખા ગોટા ખાના.
નટુજી જો અમે તો ઘેરથી આપણે બોલી જેવી થઈ હતી કે જાત્રા જઈએ ખરા, પણ નાસ્તાના ચા પાણીના પૈસા તો મારામાં આવી ગયા, એટલે તમારે રૂપિયો ખર્ચવાની જરૂર નહીં.
ઓવા હા,
હવે બધું તમારે જોવાનું, બધું અમારે જોવાનું આવે નહીં.
અમે તો લાયા નહીં રૂપિયો ઘેરથી લગા.
અને હગો તમારે તે માપના કરાવો થોડા હગા બારસો પચાસ ના પણ થોડા વ્યવસ્થિત કરો.
એટલે આ તો કોઈ થોડો પેલા લુગડાનો વેપાર છે તે ઓછું થાય હે.
કાકા, આ શાકભાજીનો વેપાર નહીં, બરોબર? બિલ જે થતું હોય ને એ એકદમ રિઝનેબલ ભાવે જ બનાવેલું છે, બરોબર?
એવું
અને ઉપરથી બારસો પચાસ થઈ છે ને. કેટલા દાદા? સોળસો પચાસ રૂપિયા થતા. બીજો ને ફરી કોઈ લીધો તો મેં હમણાં, પણ તમને ખબર નહીં.
તમા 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 હગા હંગા થોડી રકઝક કરી લ્યો, બરોબર?
હા
અમે ગાડી બે
ના ના, એ પડી કોઈ એવું નહીં લીધું, અમે જોયું તો ખોટું નહીં આવે, કારણ કે કેમેરો મારેલો સીસીટીવી.
એ ટપુજી હેડો આપણો.
હા,
કેવા જો ને, કેવા જો પૈસા આપી લે. લે
યોન ફાઇન લેવાના.
હોય એટલે કહું સોળસો રૂપિયા એટલે કીધા. એ વાયડ યાર,
એ તારો ભાગ કીધું તો ખરા કે હું ઘેરથી બોલે એવું કરી હતી.
એ તો હોળસો નું પેલું ખાલી ખાલી કહેતો તો, પણ બારસો તો લોન કરો.
નટુજી આવું ના નટુજી જો આવી તા કોઈ કોઈ છેતરાય ના હંગાત લઈ ગયા ને તું આપડે જો આ તો આપણો હું વિશ્વાસ કર્યો તમારા ઉપર. આ તો આપડે બહુ આઘું નહીં અને ચોક આઘા જઈએ તો દશા આવે લ્યા. વિશ્વાસ કર્યા આગળ કોઈ કોઈના હંગાત જતું ના રહે તો ખબર પડી.
અને તો અને હા તો હારું થયું, હગા નીકળ ખાધું છે. બીજા તો ખાધું હોય તો બોલો.
તું બંધ કર ને નાના.
પેલો
એ એ તો કોણ જતા તમે કાકા?
એટલે રણુજા જઈએ આગળ આ છેતરાયો યાર મને.
એમને તો પૈસા લીધા વગર જતા હતા.
વાપરો મારી વાત હોય કેવું કર્યું ખબર? મન કે હેડો અંગાત મારા આપણે જાત્રાએ જવાનું અને તમારો રૂપિયો ખર્ચો કરવા નહીં અને મારા અંગાત આવવાનું ચા પાણી નાસ્તા મળી ને તે તમારા મસાલા નહીં ને બીડી પેટી બધું આવી જાય એમાં.
હા એવું?
હા
પણ તમારે બંધવા પડી ને માણસ ના,
લે વિશ્વાસ કર્યો મો ના પડી યાર.
એ તો ભાઈ તમારે જોવાનું,
હા અરે આને તો સાવા કર્યા.
એ તો તમારે જોવાનું બધું.
ઓહો
તમે અમને બિલ આલો.
લેડો નહીં, હજુ પતું નહીં, પૈસા આલ દીધા.
લેવા
તે કામ કરો હગા, ના તો ઘેર પકે ભાઈ ગૂગલ પે કરું છું તો કે ભાઈ જાતરા પૈસા પૂછી.
હા
ના આ જો એક વાત કહું, હું હોય ને તો પૈસા ના લેતો, પણ હવે બધો વહીવટ તો સંભાળ બરોબર.
હા
હવે તમને અત્યારે ખબર હે ને, આવા આપણા ડોહાનું કશું જ ના ચાલે.
એ વાત સાચી.
હા યાદ હે પેલું તમારે ઘેર આવ્યો તો પેલી બીડી લીધી હતી, પૈસા ત્યારે અડધી અડધી આપણે બેને પીધી હતી, તાને તમારું ચાલી દઉં બસ, મારું એ ના ચાલે,
યાદ આવ્યું. ઓવા ના ન્યા એ તો
કાકા
છોકરાનું ચાલે.
વાત સાચી છે.
શું કર્યું? હાલે
ના લઈ લે, લેવાના.
હાલો સોજી કહું છું છેલ્લી વાર.
હાલો
અલે યાર હું આ તો સારું હોય એક વાત સમજો મારી
હા બોલ.
હા
કહું ટપુજી, આ તો સારું તો હું લાયો હું અને ના લાયો તો દશા આવે.
બરાબર.
ના ભાઈ, હું થોડીક વારમાં અમને ફોન કરું.
આ તો ઈવાના હગા કઈ આબરૂ કાઢી યાર.
બધા આલી જજો બાળકો.
લે
લે અડધા તમે આલો સસો સસો હું આલું.
એ આગળ જઈને આપું છું બીજા,
એ બારસો ચાલો, ખાલી પચાસ કાપું.
લે, હાલ કહેવાની યાર, પત્તા કાપે.
એક ખો બઈ બાર હી થઈ ગયા લ્યો.
આ પચાસ કટિંગ
આમાં આ વિતા કોકદાર કોઈ છેતરતા ના.
લાવ, પેલું પડી ગઈ નોટ.
અને આગળ જઈને આપું. તમારા પૈસા તો આગળ જઈને આપું છું.
લે
હેડો આમાં
સારું, આવજો. જય માતાજી, જય જોગણી માં.
જય માતાજી જય જોગણીમાં.
લે જોગી.
એ મા છોકરી
બીજી વખત આવે છે મુલાકાત લેજો.
હા ફાઇનલ ફાઇનલ. અમે તો રસ્તો જઈ ગયો વાસણ તકન તો
ઓવા
બોલો.
ડાયરેક્ટ. અમે તો
ચાલે આગા
હલો કાકા, આવજો આવજો.
સીધો બોર્ડ શ્રી હાઈકોર્ટ જોગણી પાર્લર જોઈ લીધું ને.
જોઈ લીધું ને?
અમે તો અવશ્ય આવી જાય કેવું.
બસ મસ્ત, તમે દર્શન બર્શન કરીને આવો છે.
જય રામાપીર.
પછી રિટર્નમાં અમારી મુલાકાત ફરજિયાત લેજો તમે, બરોબર?
ફાઇનલ ફાઇનલ નટુજી
બરાબર, ભૂલતા નહીં
હા
અમે આવી જ જયું, ટેન્શન ના લે.
પા.
જોઈ લેજો ને.
ખરેખર હગાઈ સેવા કરી ને એવી બહુ આનંદ મળ્યો ભાઈ.
પણ ના કામ જેવું હતું બોલો.
નાસ્તો એક નંબર ભાઈ, ગોટા એક નંબર હતા તમારે.
ગોટા પાપડી ફૂલવડી
કામ પછી
મસ્ત મસ્ત,
હા મજબૂત
કમ્પ્લીટ ને?
ચાલી જાય તમારે સો ટકા.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હો જય માતાજી જય રામાપીર. હું કહું નટુજી આપડે આ તો પેલું એડ્રેસ તો આલો હગા પાર્લર નું.
હા એ આગળ
બીજા આવી તો
હા હા પાછા હા લે લે
મોકલજો. હેલો હેલો ફટાફટ.
તમારે એડ્રેસ ને એવું તો બોલી દો યાર. તો રબી તમે બોલો તમારા હગાનું એડ્રેસ.
હા એમને ખબર જ છે.
અમાર હગા બોલી તો ના હારું.
આપડે ડીંગુચા
અરે તમે ભત્રીજાને કયો કી
એ આગા
શું કહો?
હા બધું આપણે આપણે એડ્રેસ કહી દે.
એડ્રેસ બોલો ને, એડ્રેસ બોલો આગા.
આયો આયો.
આમથી આવો વડુ બાજુથી વડુ ચોકડી આવે ને એથી થોડા આગળ આવવાનું એટલે પેટ્રોલ પંપ છે, સીએનજી પેટ્રોલ પંપ.
હા હા હા, બરોબર.
પણ એથી થોડા આગળ આવો ને, થોડા જુઓ તો દેખાય ને પેટ્રોલ પંપ, એ થોડા આગળ આવો ને આમથી આવો એટલે ડાબી સાઈડ, એટલે જો આ બાર બોર્ડ મારેલું
જમણી સાઈડ શ્રી હાઈકોર્ટ જોગણી પાન પાર્લર, બરોબર.
બરોબર. અને જુઓ આમ જશો તો ડીંગુ જ આવે આગળ, બરોબર.
હા, બરોબર.
એટલે ગમે તેને આવવું હોય તો પેટ્રોલ પંપ યાદ રાખવાનું.
આ બાજુ અમે પેલું ડાબી સાઈડ મંદિર જોયું ગાળાવાળીમાં.
અને બાજુમાં મેદાન હતું, હેલીપેડ છે, બહારથી જેટલી પબ્લિક આવે ફોટા પડાવવાનું.
હા, જો અમે અમે આવીએ ને તો આખી ગેંગ જ લાવીએ લક્ઝરી, એટલે તમારે સીધું આમ, બરોબર ને?
કશું વાંધો નહીં.
ચલો તા.
બોર્ડ તો વાંચી લીધું ને, જોઈ લેજો હપેરો
પેલો નંબર બોલી જાઓ બકાજી નો.
ફક્ત બતાવી દઈએ ને.
તમારે ગોળી કુદારી રે કોક.
અરે
છોતેર ત્રેવીસ છન્નું નેવ્યાસી જીરો નવ.
હા હા
એ અમાર ભાઈ થાય.
તમારો ભાઈ છે
અને જો વાત જોવા હા, કોઈ દુઃખ બુખ તો છે?
ઈવન ગોળી કુદાતા થોડી.
એવું
હા, દોણો બોણો જોવો તો એ જોઈ આલી બધું.
એવું
એવું છે?
એ આ બોર્ડ મારેલું જો હાઈકોર્ટ જો
બેઠક ચાલુ રાખી છે એમ કે છે.
હા હા.
પછી વળી જાઓ સીધું મંદિરે જ આવો
અને ગોળીના ઓર્ડર લેવા તો હે કોન્ટેક્ટ કરજો, બરોબર ને?
ઉનાળામાં, બરોબર.
અને સાઉન્ડ સાઉન્ડ નું એ
ના સાઉન્ડ
બધું એ એ તો આ બોર્ડ જોઈ લો ને ખાલી, અને ફોટો પાડ લે એવું લાગે તો પાડ લે, પાડ લે,
સાઉન્ડના ઓર્ડર. ઓકે, બધું જોઈ ફોટો પાડી લઈએ તો બરોબર. બધા ફોટો પાડ, બધા ફોટો
ભલીએ
ભલે ફોટો પાડ લેજો, પાડ લે બોર્ડ નો ફોટો, કોક દાડો ભૂલું ના પડે.
પાડજો.
અને ઈજી જ છે યાર, હાર્યું ને પેટ્રોલ પંપ ના હોમાં
હા, બરોબર. એ તો જોઈ લીધું અમારે.
આવી ગયું.
બસ તાન. અને આ ઝડો આપણે મિત્રો કઈ દઈએ.
તો જય માતાજી મિત્રો, આપણે હાઈકોર્ટ જોગણી પાર્લરની મુલાકાત કરી, બહુ મજા આવી છે. અને વડુથી ડીંગુચા રોડ પર છે આ પાર્લર, તો અવશ્ય તમે મુલાકાત કરજો. ચા નાસ્તો બધું મજબૂત બનાવે છે. અને અમારા ખોડલરાજ ગ્રુપે આજે વિડીયો બનાવ્યો, ખરેખર મજા આવી જાય. જય માતાજી.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા, વાહ, ચારસો છપ્પન.